લિંબેનું દેરું, કે જેને લીંબેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ લિંબેનું દેરું ક્યાં આવેલું છે? તો સૌપ્રથમ વાત કરીએ તો આપણે વડોદરા જિલ્લાનું જાસપુર ગામ અને જાસપુર ગામથી એક અડધો કિલોમીટર દૂર મહીસાગર નદીની કોતરો છે અને આ મહીસાગર નદીના કોતરોના કિનારે એક લિંબેનું ડેરું આવેલું છે કે જે જાસપુરના કિલ્લાની નજીક છે, કે જેને લિંબેનું ડેરું તરીકે ઓળખવામાં આવે છે. પરિણામે આ ડેરું એટલે કે લિંબેના ડેરું મૂળ મહાદેવનું સ્થાનક છે, જેને લીંબેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ મંદિરનું નિર્માણ ત્રણસો વર્ષ પહેલાં થયું, એટલે કે આ મંદિર ત્રણસો વર્ષ જૂનું છે. મંદિરની વિશેષતા જોવા જઈએ તો કે મંદિરના અંદરના ગુંબજે સુંદર મજાની ચિત્રકારી થયેલી છે, એટલે કે ત્રણસો વર્ષ જૂના ચિત્રકળાના નમૂના આ મંદિરમાંથી મળી આવેલા છે, જેમાં વિવિધ પ્રકારના ભૌમિતિક આકારો તેમજ નૃત્ય કરતા લોકો ચારે બાજુ, એટલે કે ગુંબજની ચારે બાજુ આ પ્રકારના ચિત્રો ચિતરાયેલા છે. તે સિવાય વિશિષ્ટ પંખી આકારના ચિત્રો પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. આમ જોવા જઈએ તો લીંબેશ્વર મહાદેવ એક ઐતિહાસિક ઘણું મહત્ત્વનું સ્થળ છે કે જે જાસપુરની કોતરની અંદર આવેલું છે અને આ મંદિરની રચના જોવા જઈએ તો કંઈક અલગ જ પ્રકારની શૈલીમાં થયેલી છે, એટલે કે ગાયકવાડ શૈલીમાં થયું હોય તેવું અમારું પ્રાથમિક અનુમાન છે. લીંબેશ્વર મહાદેવ મંદિરની અંદર હાલમાં નવા શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે, એટલે કે જૂના ખંડિત જર્જરિત શિવલિંગને મંદિરની બહાર જ ખુલ્લા પટાંગણમાં મૂકવામાં આવેલા છે. આ મંદિરની બહાર થોડું ખોદકામ કરતા ઈંટો મળી આવેલી છે, તો એ ઈંટો પાટલા ઈંટો તરીકે ઓળખાય છે કે જે લંબચોરસ હોય છે અને પહોળાઈની અંદર સાતથી આઠ સેન્ટીમીટર હોય છે, તેમજ તેને પાટલા જેવો આકાર હોવાથી આ ઈંટોને પાટલા ઈંટો તરીકે ઓળખવામાં આવે છે. અને આ ઈંટોના બાંધકામ મોટાભાગે બસો ત્રણસો વર્ષ જૂના મંદિરો, દિવાલો, ઐતિહાસિક સ્થળોએ જોવા મળે છે. આમ લીંબેશ્વર મહાદેવ મંદિર એક ઐતિહાસિક સ્થળ છે કે જેની અવારનવાર સ્થાનિક લોકો મુલાકાત લેતા હોય છે અને કેટલાક હેરિટેજ પ્રેમી એટલે કે વિશ્વ વારસાના સ્થળોને ઓળખતા જાણીતા લોકો અવારનવાર આ સ્થળની શોધમાં મહીસાગર નદીની કોતરોમાં જાસપુરમાં ફરવા આવે છે કે જેઓનો મુખ્ય હેતુ હોય છે લીંબેશ્વર મહાદેવના દર્શન કરવા.